બા બનાવે છે ગણે દાદાના લાડવા ને બા?
હા, ગણે દાદાના લાડવા.
ગણે દાદાને જમાડવા પડશે.
મસ્ત લાડવા બનાવીને જમાડવાના હોય એટલે પહેલા તો આપણે ગણેશ દાદાના નવરાઈ વાળશું.
શિવાની ભલું કરી તું આમ એને ક્યાં રહેવું છે? ગણે દાદાને લાડવા લેવા જવું છે, જા લઈ આવો. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે છે ગણેશ ચોથ, એટલે પહેલાં તો બધાને ગણેશ ચોથની બધાને ઢેર સારી શુભેચ્છા આપું છું. તો આજે તો આપણે ગણેશ દાદાના લાડવા બનાવવાના હોય. ગણેશ દાદાને આપણે બાર મહિને એમ કહેવાય કે ગણેશ ચોથનો તહેવાર આવે એટલે લાડવા બનાવીને ગણેશ દાદાને જુવારવાના હોય અને પછી ખાવાના તો આપણે જ હોય. એટલે બહેનોને બધા એવા હોય એટલે બસ અત્યારમાં તો નાય ધોઈને બધા તૈયાર થાય ને ભાણિયાને ને ભાણકીને ને બધાને અને ભેગા ભેગ સીવાની ને નાના છોકરા એટલે બધાને પહેલાં તો રાગે કરવાના હોય. અને અંકિતાબેનને આજે તો પાછી ગણેશ ચોથ છે તો એને નિશાળે જવાનું છે, એટલે અત્યારમાં નિશાળે જતા રહ્યા છે. હવે તો મોટર ચાલુ થઈ ગઈ એટલે પહેલાં તો આપણે પીવાનું પાણી ચોરવું પડશે. અને અત્યારે ટાંકામાં પીવાનું પાણી ભરેલું હોય પણ ટાંકામાં બહુ જ ગરમ પાણી થઈ જાય એટલે એમ કહેવાય કે મોટર ચાલુ કરે ને ત્યાં તાજું પાણી આપણે ગોળામાં નાખવી. સરસ મજાનું અત્યારે જ આપણે જો તાજું અને ઠંડુ થોડું પાણી આવે ને ટાંકામાં હોય ને ગરમ થઈ ગયું હોય એટલે તાજું પાણી ફરી જાવી અને પછી ગોળાને એવું બધું ભરવાળવી. બા બનાવે છે ગણે દાદાના લાડવા ને બા?
હા, ગણે દાદાના લાડવા.
ગણે દાદાને જમાડવા પડશે. સરસ મજાના લાડવા બનાવે છે. ટોપરું ને એવું બધું નાખવાનું અને ચા ઢોકળા કરાવવાને ભાઈ જવાની એનો ભૂકો હોય તો છે જબલામાં ભરવાનો, ગોળ ને ઘી ને ફડકાનો. ટોપરું દ્રાક્ષ લાવ્યા છે ને હોતન ભૂલી ગઈ, નાખી દીધી છે.
ધરક નાખી દી.
દ્રાક્ષ નાખી અને ટોપરું નાખ્યું, ગોળ ને ઘી નાખીને સરસ મજાનું જો બનાવી નાખ્યા. અચ્છા લસ પસતા થશે ને એમાં
હા,
મોતીસૂરના નહીં, ગણે દાદા લાડવા ઘીના લાડવા કહેવાય ને બા, કે મોતીસૂરના ને નો કહેવાય ને, ઘીના લાડવા.
ના રે ના.
તો બા હવે સરસ મજાના લાડવા વાળવા મળ્યા છે ને બા?
હા,
ના લાડવા તૈયાર થઈ ગયા, ગણે દાદાના લાડવા સરસ મજાના.
એ ગણે દાદા લાડવા છે ને આ છે કુલર.
કુલર, આ કુલર બનાવી હતી.
કુલર.
આમાં શું નાખવાનું હોય બા? આમાં ઘી ને ગોળ ને એવું જ નાખવાનું હોય ને, અને લોટ હોય ને, ઘઉંનો લોટ.
એમાં ઘી ને ગોળ નાખે અને લોટ. હા, એ તેરસ નો જુવારી હોય ને એટલે ગણેશ સાથે જુવારે.
હા, તેરસ એટલે કાલ કે કાલ નો હોય તો પેલા.
ના ના, પેલા તેરસ આવી હોય ને ત્યારે આપણે ન જોરાયું હોય એટલે આ ગણેશ ને દી જોરાવ્યો પડે.
હા, એટલે આજ બનાવ્યું.
અને જો તેરસ જુવારો તો આજ ન કરાય.
ઠીક, એટલે એટલે આજ કરી આપણે કુલર.
હા, એટલે આજ કુલર કરીશ.
તેરસને દી નતું કર્યું કાંઈ, કુલર જુવારી નથી, એટલે કે ગણેશ ચોથને દી જુવાર દેવી, એટલે આજ બનાવી કુલર ને શીતળામાં ને જુવારી એમ ને બા.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત આપણે પેલા નાઈ નાખ્યા ને હવે આપણે ગણ્યા દાદાને નવરાવાના છે, કેમ કે આજે ગણેશ વચ છે એટલે આપણે ગણ્યા દાદાને તો મસ્ત લાડવા બનાવીને જમાડવાના હોય, એટલે પેલા તો આપણે ગણ્યા દાદાને હવે નવરાઈ વાળીશું. ગળખળ છે, દૂધ છે અને પાણી છે. તો આવો ફટાફટ આપણે પેલા ગણ્યા દાદાને નવરાઈ નાખશું. કાં કીધા? હા, ભાણાભાઈ બે ગયા.
ભાણાભાઈ બે જશે.
પેલા ગળખળ નવરાવાના.
પેલા ગૌ ખળ. હા, હવે દૂધેથી ગણે દાદાને સરસ મજાના નવરાવી દ્યો. હશે ને? હા જશે. હવે ગણે દાદાને કંકુ
કંકુ
તૈયાર કરી દેવાના. હવે ગણે દાદાને બેહાડી દો. બાજોઠમાંથી ઘઉં મૂક્યા છે, ચાંદીનું વીંટી રૂપિયો, અને હવે પછી દીવાને એવું કરવાનું. હાલો, ગણે દાદાને જનોઈ પહેરાઈ દીધી. હવે દીવા વાહવાના છે. હવે અંકિત આમ કરીને જોવે છે કે જે મારા મામા શું કરે છે એમ. આ તમે આમ હાથ આડા રાખ્યા હતા ને એટલે.
ગણ્યા દાદાને અગરબત્તી.
ભલું કરવાનું ને અંકિત, કેમ કરવાનું ભલું ભલું?
હવે આપણે ગણેશ દાદા નવરાઈને બાજોટે બેહાડી દીધા છે ને હવે આપણે લાડવા જમાડ
સરસ મજાના પાંચ લાડવા મૂક્યા ગણે દાદાને, અને હવે હવન કાઢવાનો નહીં.
હવન કરવાનું. હવન
હા, પછી તમારે બધાને અંકિતને અને બધાને જમવાનું છે ને. ભલું કરજો ગણે દાદા, લાડવા ખાઈ લેજો. કયો
લાડવા ખાવા હાલો, હાલો શિવાની દાંત કાઢે.
શિવાની બેન કે ગણે દાદાને લાડવા ખાઈ લેજો, એને દાંત આવે છે હો.
હાલો ભાણાભાઈ ભલું ભલું કરી લ્યો.
શિવાની ભલું કરી તું આમ એને ક્યાં રહેવું છે? ગણે દાદાને લાડવા લેવા જવું છે, જા લઈ આવો. એના દીવો ને એવું થાય છે ને એ જોવે છે, અગરબત્તી ને એવું થાય છે ને એ બધું લેવું છે. હા સમજો, લેવું જ હોય બધું શિવાની ને. કેમ કરે છે?
શિવાની,
ભલું ભલું કરાયું,
શિવાની, મારે શિવાની ભલું ભલું કરાવું મારા દીકરાને.
ભલું ભલું કરો,
હમ આમ જે જે કરો દીકરા.
લેવા જાવું છે. હર્ષિતા બે જા, ભલું ભલું કરો.
આમ શિવાની, શિવાની ભલું.
બે ભાઈ બન તો કામ કરવા માંડ્યા.
કામ કરવા માંડ્યા.
તઈ
આ બાજોટમાં તો ખેપટ ખેપટ ચડી ગયા.
હા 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 કેટલા ખેપટ ચડી જશે.
કાંઈક સાફ સફાઈ કરતી હો કાંઈ કીધા
બસ તેમ ન કરે, અમારે જ કરવું.
અમારે સાફ સફાઈ કરવું. પણ આ બધી હવે તૈયારી શેની હાલી રહી છે, શેની તૈયારી હાલે છે એ તો તમને કાલના વ્લોગમાં ખબર પડશે. કાંઈ કીધા તાર ભણવા જવાનું છે, રજા પડવાની? રજા છે
કાલ રજા છે.
તો અંકિતાને જામો પડી જશે.
હા, ભૂલતા ને એટલે અગાઉથી.
કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કેમ કે કાલનો વ્લોગ આપણે સ્પેશિયલ રહેવાનો છે.
હા, અને આજે અગાઉ બધી તૈયારી થવા મળી છે એટલે બધું કા હા, અને બાજોટ ને એવું બધું ઉતારવા મળ્યા એટલે ઘણા ખરાને ખબર તો પડી ગઈ છે, નહીં પડી હોય.
જો ને આ સુંદરી બુંદરી ને એવું બધું બહાર ઉમીણા કાઢવા ઘણા ખરા આમ તો આમ થોડીક દિમાગમાં લાઈટ થવા મળે છે.
પણ ભાઈ શું કરવાનું છે અત્યારે? રોંઢાનો ટાઈમ થઈ ગયો. હું મોઢામાં ખૂટે પછી બોલશે મારા ભાણાભાઈ.
નાસ્તો કરવા.
નાસ્તો કરવા હાલો. અત્યારે બધા ટાટા પર ના નાસ્તો કરે છે. હવે દ્રાક્ષ લઈ લીધી. હે નવા ઘરે વહી આવ્યા છીએ ને સરસ મજાનો પવન આવે એટલે લાડવાની એવું બધું લઈને આવતા રહ્યા છે અહીં ખાવાની. અને કાંઈક રેતી માથે રમે અમારા ભાણાભાઈ. રેતીને ફેરો હતો ને આપણે આવી ગયો. રેતી ફોળવાની છે, ભાણાભાઈને કઈ કહેવાય નહીં, રેતી ફોળવા દેવી પડે એમ તો કાંઈ નહીં બોલે સંતોષ તો અમારે. અને હર્ષિત તો તું તને જાવું રમવા? અને ભઈલો તો રમેશ નહીં જાવું છે? શિવાની બેન, શિવાની બેન જો મજા આવે છે.
શિવાની બેન શિવાની બેન હવે જાગ્યા છે ને એટલે થોડાક થોડાક ફન કરવો એમ થાય છે, થોડુંક થોડુંક રમવું એમ થાય છે. કા બટા, આજ તો ગણે દાદાના લાડવા ખાધા ને?
અને તમારું પાછું વળીને તમારે સામું જવું છે.
હે બટા, ગણે દાદાના લાડવા ખાધા, ચોખા ઘીના લાડવા ખાધા? હે હે પરસેતી તો સાખી જ હોય ને.
શિવાની ખાધા લાડવા? તે લાડવા ખાધા
કા બટા,
પરસાદી સખાડી તો એને નથી ગમતો હવે.
શિવાની દીકરો જાગ્યો છે એટલે થોડાક ફનાઈ કરે છે.
કાજુ બદામ.
એને કાજુ બદામ ખાધું તમને કેવાયો, એ તમને કેવાયો.
કાજુ બદામ ખાધા અને આપણા ભાણાભાઈ કાજુ બદામ ખાધા. હા, આજ તો ગણે દાદાના લાડવા હતા એટલે લાડવા ખાવાની મજા આવી ગઈ. અને અમારા આજનો દિવસ કાંક આવો રહ્યો. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગ સાથે. તો બાય બાય દીકરા, બાય બાય.